નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આપણા ઘરે મંદિર રાખી અને દેવોની આપણે પૂજન કરતા હોય છે. તો એક બહેનનો પ્રશ્ન હતો કે આપણા ઘરના મંદિરની અંદર દેવોની અમે પૂજા કરીએ છીએ, પાઠ કરીએ છીએ, માળા કરીએ છીએ, એનાથી વિશેષ બીજું શું કરવું જોઈએ જેનાથી ભગવાનનો અહેસાસ થાય કે આપણા ઘરમાં ભગવાન છે? એ કેવી રીતના માની શકાય? તો પ્રથમ આપણે આચમન કરી ભગવાનની પૂજા કરવી, સ્નાન આદિ કર્મ પતે ભગવાનનું દીપ પ્રજ્વલિત કરી ભગવાનના પાઠમાળા કરવા અને ભોજન બનાવી અને ભગવાનને પહેલાં ભોજન અર્પણ કરવું જરૂરી છે. અને ભગવાનને થાળ ધરાવી જ પછી આપણે ભોજન કરવું જોઈએ. અને ભગવાન જમે છે કે નહીં, ભગવાન પાણી પીવે છે કે નહીં, એ કેવી રીતના આપણે માનવું? તો તમે જે કોઈ પણ ભોજન બનાવ્યું હોય એ ભોજન બે થાળીમાં, અલગ અલગ થાળીમાં જે વસ્તુ બનાવી હોય તે કાઢવી અને પછી ભગવાનની આગળ એક થાળ મૂકવો અને એક થાળ રસોડા પર જ રવા દેવો. ભગવાનના થાળની અંદર તુલસી મૂકી અને ઓમ પ્રાણાય નમઃ, ઓમ અપાનાય નમઃ, ઓમ વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, ઓમ સમાનાય નમઃ, આ મંત્ર દ્વારા ભગવાનને જમાડી અને જળ અર્પણ કરો. એક મિનિટ પછી એ થાળને લઈ અને ભગવાનને ધરાવેલો થાળ અને રસોડા પર મૂકેલો થાળ, આ બેઉને તમે જુઓ તો જે ભગવાનનો જે થાળ હતો એ ઠંડો થઈ જાય છે અને જે કોઈ પણ રોટી, શાક, સબ્જી, દાળ એ કોઈ પણ ભગવાનને ધરાવ્યું હોય છે એનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે અને જે આપણે રસોડા પર થાળ મૂકેલો એ એવો ને એવો આપણને જોવા મળશે. આથી ભગવાન ભોજન કરે છે પણ ભગવાન ભાવના ભૂખ્યા છે. આથી થાળના અંદર જે કોઈ પણ રસ છે, આપણે જે કોઈ પણ ભગવાનને જમાડ્યું છે એનો જે રસ છે એ ભગવાન રસ ખાય છે.
આથી ભગવાનને થાળ ધરાવી અને પછી જ આપણે ભોજન કરવું જોઈએ અને એ ભોજન ભગવાનનો પ્રસાદ સ્વરૂપે લેવું જોઈએ. અને એવું ભોજન કરશું તો આપણા વિચારોમાં પોઝિટિવિટી આવશે, આપણી ઉર્જાઓ ઉર્જામાં સકારાત્મક આવશે અને આપણા જીવનની અંદર, આપણા ઘરની અંદર ભગવાન છે એ વસ્તુનો આપણાને અહેસાસ થશે. આથી આ શ્રાવણ માસની અંદર ભગવાનની સેવા પૂજા કરી, ભગવાનને થાળ ધરાવી અને પોતે ભોજન કરવું, ભગવાનને પાણી પીવડાવવું. આ કર્મ જ્યારે આપણે કરતા રહેશું ત્યારે આપણે ભક્તિમય બનશું, શાંતિમય બનશું. નમો નમઃ.